અમેરિકાએ સિરિયા પર લાગુ કરાયેલા પ્રતિબંધોમાં ઢીલ આપવાનો નિર્ણય કર્યો છે, જેનું સિરિયાએ સ્વાગત કર્યું છે. ત્યારે આ પ્રતિબંધો સીઝર સિરિયન નાગરિક સંરક્ષણ કાયદા હેઠળ લાગુ કરવામાં આવ્યા હતા. ત્યારે સિરિયાને આ પ્રતિબંધોમાં ઢીલ મળતા હવે પુનઃનિર્માણમાં સરળતા રહેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. સિરિયાએ શનિવારે ટ્રમ્પ પ્રશાસન દ્વારા પોતાની પર લાગેલા પ્રતિબંધોમાં ઢીલ આપવાના નિર્ણયનું સ્વાગત કર્યું છે અને આ પગલાંને માનવતાવાદી અને આર્થિક પીડાને ઓછી કરવા માટેનું સકારાત્મક પગલું ગણાવ્યું છે. ત્યારે સિરિયાના વિદેશ મંત્રાલયે એક નિવેદન આપ્યું છે, જેમાં તેઓએ ઉલ્લેખ કર્યો છે કે દેશ તે તમામ દેશો સાથે સહકાર કરવા માટે ઈચ્છે છે જેઓ દમાસ્કસ સાથે કામ કરવા માટે તૈયાર છે. ત્યારે આ નિવેદન એના એક દિવસ પછી આવ્યું છે, જ્યારે ટ્રમ્પ પ્રશાસને સિરિયા માટે વિશાળ સ્તરે પ્રતિબંધોમાં છૂટછાટ આપી છે. ત્યારે આ નિર્ણયે પ્રેસિડેન્ટના આ દાવાને આગળ વધાર્યો છે કે તેઓ છેલ્લા 5 દાયકાથી લાગેલા આર્થિક પ્રતિબંધો હવે હટાવવા માંગે છે. બીજી તરફ વાત કરીએ તો વિદેશ વિભાગે 2019માં લાગુ થયેલા કડક પ્રતિબંધો 6 મહિનાની મુદત માટે રદ કર્યા છે. ટ્રેઝરી વિભાગે એવા લોકો માટે પ્રતિબંધોનો અમલ તાત્કાલિક રીતે સ્થગિત કર્યો છે જે સિરિયાના કેન્દ્રીય બેંક સહિત કેટલાક વ્યક્તિઓ અને સંસ્થાઓ સાથે વ્યવહાર કરે છે. આ ઉપરાંત આ પ્રતિબંધો સીઝર સિનિયર નાગરિક સંરક્ષણ કાયદા હેઠળ લાગુ કરવામાં આવ્યા છે, જે સિરિયાના પૂર્વ શાસકોને વૈશ્વિક નાણાકીય વ્યવસ્થાથી અલગ પાડવા માટે લાગુ કરાયા હતા. તો આ કાયદો યુદ્ધ પછીના પુનઃનિર્માણ કાર્યોને રોકે છે, એટલે કે ભવિષ્યમાં રોકાણકારો સંશયમાં રહી શકે છે, કારણ કે 6 મહિનાની મુદ્દત પછી પ્રતિબંધ ફરી એક વખત લાગુ થઈ શકે છે. ટ્રમ્પ પ્રશાસને કહ્યું છે કે આ પગલું માત્ર પહેલી કડી છે અને આખા પ્રતિબંધના માળખાને હટાવવાની યુક્તિનો આ એકમાત્ર ભાગ છે. આ પ્રતિબંધો અસદ પરિવાર પર લાગ્યા હતા, જેમણે ઈરાન આધારિત મિલિટિયા, રાસાયણિક હથિયાર કાર્યક્રમ અને નાગરિકો પર દમનકારક નીતિઓને અપનાવી હતી. ટ્રમ્પે આ મહિનાની શરૂઆતમાં જ આ પ્રદેશની મુલાકાત દરમિયાન નિવેદન આપ્યું હતું કે અમેરિકા આ આર્થિક દંડોને હટાવશે, જેથી આંતરિમ સરકારને પુનઃ બાંધકામ માટે વધુ તકો મળી શકે. ત્યારે સિરિયાના વિદેશ મંત્રાલયે પણ જણાવ્યું છે કે સંવાદ અને રાજદૂતીય દ્રષ્ટિકોણ એ જ રસ્તો છે જે લોકોના હિત માટે સંતુલિત સંબંધો ઊભા કરે છે અને સમગ્ર વિશ્વમાં સુરક્ષા અને સ્થિરતા સુનિશ્ચિત કરે છે. નમસ્કાર.